Ahmedabad માં ફરી એકવાર ભયનો માહોલ છવાયો, કારણ કે એક કાર ચાલક એટલો બેફામ બન્યો કે જે પણ કોઈ રસ્તામાં આવ્યું તેને ઉડાડતો ઉડાડતો નીકળ્યો. 7થી 8 વાહનોને અડફેટે લીધા અને રોષે ભરાયેલું ટોળું કારને ઘેરી વળે છે અને ત્યાંથી કાર ચાલક કારને ભગાવે છે અને એક વ્યક્તિ કાર પર લટકતો પણ રહે છે અને ત્યારબાદ આ જ કાર ચાલકનું રહસ્યમય રીતે મોત પણ નીપજે છે. હાલ તો આ બેફામ બનેલા ટેક્સી ડ્રાઈવરનું શા માટે મોત નીપજ્યું તેને લઈને અનેક ચર્ચાઓ છે, તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. Ahmedabadમાં એક ટેક્સી ડ્રાઈવરે તરખાટ મચાવ્યો હતો. બેફામ કાર ચાલક કૌશિક ચૌહાણે vasna વિસ્તારથી અકસ્માત સર્જીને લોકોને અડફેટે લેવાનું શરૂ કર્યું હતું. Ahmedabadના vasna વિસ્તારથી એક કાર ચાલક અકસ્માત કરવાનું શરૂ કરે છે. આ અકસ્માતમાં ઘણા લોકોને ઈજા થઈ હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. આ કાર ચાલક રસ્તામાં લોકોને ઉડાડતો હતો, તેના CCTV પણ સામે આવ્યા છે. તમે પણ જુઓ કઈ પ્રકારે આ બેફામ કાર ચાલકે લોકોને ઉડાડ્યા હતા. બેફામ ટેક્સી ચાલકે અકસ્માત કર્યો હોવાના CCTV સામે આવ્યા છે અને કાર ચાલક પહેલા બેફામ રોડ વચ્ચે ગાડી ભગાવતા સામેથી આવતા લોકો અને એક્ટિવા ચાલકને અડફેટે લીધા હતા, સાથે જ અન્ય વાહનોને પણ ટક્કર મારી હતી. જે બાદ રોડ વચ્ચે ટોળું ભેગું થઈ જતા લોકોએ ડ્રાઈવરને બહાર કાઢવાનો પ્રયાસ કર્યો અને કાર ચાલક લોકો વચ્ચેથી ગાડી ભગાવી અને ફરાર થતા નજરે પણ પડ્યો. આજુબાજુના લોકોનું ટોળું હોવા છતાં આરોપીએ ગાડીને ભગાડી મૂકી હતી, જેમાં એક યુવક ચાલુ ગાડી પર ચડી અને આરોપીને બહાર કાઢતો નજરે પડ્યો હતો અને આગળ જઈને અન્ય વાહનોને પણ અડફેટે લીધા હતા અને આરોપી ત્યાંથી ફરાર થઈ ગયો હતો. અને juhapuraના એક મસ્જિદ પાસે જઈને આ કાર ચાલક અટકી ગયો હતો, જ્યાં આ કાર ચાલકની લાશ પણ મળી આવી છે. આ અંગે શું કહી રહ્યા છે ડીસીપી ઝોન 7ના શિવમ વર્મા, તે પણ સાંભળો.
9 बजे के आजू बाजू एक मैसेज मिला था कि एक ईसम कौशिक चौहान करके यहाँ पर डेड हो गया है। तो ये गाड़ी में इधर juhapura एरिया में था, तो इस दौरान इसने कई गाड़ियों में टक्कर मारी और टक्कर मारते से यहाँ ये इस गली में आ गया था और यहाँ इसकी मृत्यु हो गई है। अभी इसमें हम लोग सीसीटीवी का तपास कर रहे हैं और बॉडी का पोस्टमार्टम भी कर रहे हैं ताकि कारण पता चले कि इसकी डेथ किस वजह से हुई है।
સર, વ્યક્તિનું નામ શું છે, ક્યાંનો રહેવાસી છે, એનું બેકગ્રાઉન્ડ શું છે?
કૌશિક ચૌહાણ કરીને એમનું નામ છે અને હાલ અત્યારે ઈસનપુરમાં રહે છે અને મૂળ ભાવનગરના છે.
સાહેબ, આ જે ગાડી હતી કોની હતી, તે ભાડે ચલાવતો હતો, અન્ય કોઈ વ્યક્તિની હતી, કઈ જગ્યાએ જોબ કરતો હતો,
આ અત્યારે તપાસનો વિષય છે. ગાડી માલિકને અમે સંપર્ક કર્યા છીએ અને વધુ તપાસમાં ચાલુ છે.
ક્યાંથી ક્યાં જઈ રહ્યો હતો તે અંગે કોઈ માહિતી મળી છે કે કેમ?
આ એસપી રિંગ રોડ ઉપર ફરતા હતા અને ત્યાર પછી 132 રિંગ રોડ ઉપર હતા અને ક્યાં જ આવી રહ્યા હતા અને ક્યાંથી આવ્યા હતા એ તપાસનો વિષય છે. અત્યારે તપાસ ચાલુ છે.
સાહેબ, તેનું મૃત્યુ કયા સંજોગોની અંદર થયું છે?
અને મૃત્યુ આપણે accident રીતે બી માની શકીએ છીએ અથવા કે કોઈને માર્યા છે એવી શક્યતા આપણે નકારી નહીં શક્યા છે અને બંને મુદ્દાઓ ઉપર તપાસ ચાલુ છે.
સાહેબ, તેની ગાડીમાં તોડફોડ કરવામાં આવી છે, કેટલાક લોકોએ તેને માર માર્યો હોવાની વાત છે, આ અંગે તપાસ દરમિયાન શું હકીકત સામે આવી?
અમે સીસીટીવીના જોવડાઈ રહ્યા છે અને જો આસપાસ લોક છે એના પણ નિવેદન અત્યારે ચાલુ છે. એમાં જો પણ હકીકત આવી એમાં સામને આવશે, એમાં આપણે પગલાં લીધીશું.
સાહેબ, મૃતદેહ કયા સંજોગોની અંદર કેવી હાલતમાં મળી આવ્યો?
ये इसम अभी नीचे जो है गिरा हुआ था, तो उसमें अभी बॉडी पे कोई एक्सटर्नल इंजरी के ज़्यादा मार्क्स नहीं है, बट पोस्टमार्टम के बाद ही हम पूरा बता पाएंगे।
હાલમાં કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે, કોઈ ગુનો દાખલ કરવામાં આવશે કે કેમ?
अभी सीसीटीवी की फुटेज देख रहे हैं पुलिस की टीम, अलग अलग टीम बना ली है और इसमें अभी हम सीसीटीवी के आधार पर जो भी अपना हकीकत सामने आएगी उस हिसाब से इसमें गुना दाखिल या फिर रेडी दाखिल करेंगे।
સાહેબ, કેટલા વાહનોને ટક્કર મારી, કોઈ ઈજાગ્રસ્ત હોવાનું જાણવા મળ્યું છે કે કેમ?
એ તપાસનો વિષય છે અને સીસીટીવી ફૂટેજમાં બે ગાડીઓની ટક્કર મારી છે એવી હકીકત અત્યારે છે.
સાહેબ, મોબ લિંચિંગ કહી શકાય કે ના કહી શકાય?
अभी इसमें कुछ भी कहना पॉसिबल नहीं है। सीसीटीवी की फुटेज અને आसपास लोगों के निवेदन उसको लेकर ही हम कंफर्म कर पाएंगे कि लिंचिंग है कि accident है।
સાહેબ, એક પ્રાથમિક વાત એવી પણ આવી છે કે આ ભાઈ Vasnaથી ગાડી ભટકાડતા ભટકાડતા આવતા હતા, જેને કારણે કેટલાક વાહન ચાલકો તેમની પાછળ પડ્યા, તેમથી બચવા માટે તે આ પાતળી ગલીમાં આવ્યા હતા અને ખૂબ નશામાં હોય તેવો સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યો છે. શું છે હકીકત?
ये इसकी शक्यता को नकार नहीं सकते हैं और ये तपास का विषय है।
પૂરી હકીકત તપાસ કે બાદ ही પતા ચલેગા.
હાલ તો આ કાર ચાલકનું મોત કેવી રીતે થયું તેને લઈને પોલીસ તપાસ કરી રહી છે. સાથે જ સ્થાનિકોનું કહેવું છે કાર ચાલક નશાની હાલતમાં હતો, પરંતુ આ કાર ચાલક કારમાંથી બહાર કેવી રીતે નીકળી ગયો અને તેનું મોત કેવી રીતે થઈ ગયું તેને લઈને અનેક ચર્ચાઓ છે. જેમાંની એક ચર્ચા એવી પણ છે કે અકસ્માત બાદ ટેક્સીનો ચાલક લોકોના હાથમાં આવી ગયો અને લોકોએ કાયદો હાથમાં લઈને કાર ચાલકને માર માર્યો હતો અને આ બનાવમાં ટેક્સી ચાલકને એટલી હદે માર મારવામાં આવ્યો કે તેનું ઘટના સ્થળ પર જ મોત થઈ ગયું, જેનું નામ કૌશિક ચૌહાણ હોવાનું પણ જાણવા મળ્યું છે અને મૂળ ભાવનગરનો વતની છે. એક ચર્ચા એવી પણ સામે આવી છે કે વારંવાર નશાની હાલતમાં બેફામ બનતા વાહન ચાલકો અને નબીરાઓથી હવે લોકો કંટાળી ગયા છે અને તેમનો રોષ આવી રીતે કાઢી રહ્યા છે, પરંતુ રોષમાં આવીને કાયદો હાથમાં ન લેવો જોઈએ, કારણ કે એક ક્ષણનો રોષ તમને જેલના સળિયા પણ ગણાવી શકે છે. આ સ્ટોરી અંગે તમારો શું મત છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું નવા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.